દિવાળી પૂર્વે કેન્દ્ર સરકારે GSTમાં ઘટાડો કર્યા બાદ વિવિધ ક્ષેત્રોમાં સકારાત્મક અસર જોવા મળી રહી છે. સામાન્ય ગ્રાહકથી લઈ વેપારીઓ સુધી સૌમાં ખુશીનો માહોલ છવાયો છે. ખાસ કરીને વાહન ક્ષેત્રમાં GST ઘટાડાનો સીધો ફાયદો જોવા મળી રહ્યો છે. નવા વાહનોની ખરીદીમાં નોંધપાત્ર વધારો થતા ભરૂચના ફૂલ બજારમાં પણ તેજીનો માહોલ છવાયો છે. ભરૂચ શહેરના મુખ્ય ફૂલ બજારમાં છેલ્લા કેટલાક દિવસોમાં ખરીદદારોની સંખ્યા વધતી જોવા મળી છે. નવા વાહનોની પૂજા, ઘર પ્રવેશ, લગ્ન પ્રસંગો તથા અન્ય ધાર્મિક કાર્યક્રમો માટે ફૂલની માંગ વધતા વેપારીઓને રાહતનો શ્વાસ મળ્યો છે. ફૂલ વેપારીઓ જણાવે છે કે લાંબા સમયથી ફૂલના વેપારમાં મંદી જેવી પરિસ્થિતિ હતી, પરંતુ તહેવારોની સિઝન શરૂ થવા સાથે અને સરકારના GST ઘટાડા નિર્ણય બાદ હવે બજારમાં ચેતનતા આવી છે. હાલ ફૂલ બજારમાં ગોટા 80થી 100 રૂપિયા પ્રતિ કિલો, ગુલાબ 200થી 250 રૂપિયા પ્રતિ કિલો, મહારાષ્ટ્રના ફૂલ 600 રૂપિયા સુધી અને લીલીના ફૂલ 1200 રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહ્યા છે. વેપારીઓ કહે છે કે હાલ માંગ વધવાથી ભાવમાં પણ થોડો ઉછાળો જોવા મળી રહ્યો છે, છતાં ગ્રાહકો ઉત્સાહપૂર્વક ખરીદી રહ્યા છે. ફૂલના વેપારી લાલાભાઈએ જણાવ્યું કે આ વર્ષે GST ઘટાડાથી લોકોમાં ખરીદીનો આત્મવિશ્વાસ વધ્યો છે. નવા વાહનોની પૂજા માટે ફૂલની માંગ ખૂબ વધી ગઈ છે. રોજ સવારે બજારમાં ભીડ જોવા મળે છે. દિવાળી નજીક આવતા ભાવમાં વધુ તેજી રહેવાની શક્યતા છે. તે ઉપરાંત ઘણા ગ્રાહકો શહેર બહારથી પણ ફૂલ લેવા માટે ભરૂચના બજારમાં આવી રહ્યા છે. મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાંથી આવતા ફૂલની આવકમાં પણ વધારો થયો છે. પરિવહન ક્ષેત્રમાં પણ આવકમાં વધારો થવાથી સપ્લાય ચેઇન સુચારુ રીતે ચાલતી થઈ છે. હાલ તો તહેવારોની રોનક સાથે ફૂલના રંગ સુગંધથી ભરૂચ શહેરના બજારો ખીલી ઉઠ્યા છે.
મારું નામ લાલાભાઈ ફૂલવાલા છે. હું છેલ્લા 25 વર્ષથી ફૂલનો ધંધો કરું છું, પણ આ વખત GST દરમાં જે ઘટાડો થયેલો છે, એટલે વાહનોની જે ખરીદી થાય છે એના માટે ફૂલની માંગ છે અને ફૂલની ઘરાકી સારી છે, ધીમી ગતિએ સારી છે. ગોટા 60-70 રૂપિયા કિલો છે અને જે ગુલાબ છે 200-250 રૂપિયા કિલો છે. સેવંતીના ફૂલ 200 રૂપિયા કિલો છે. લીલીના ફૂલ જે બહારથી આવે છે નવસારીથી ત્યાંથી, એ 1000-1200 રૂપિયા.